નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop
દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે સી.એસ. ભાભોર નર્સિંગ કોલેજમાં "અંગદાન સંકલ્પ જન જાગૃતિ મહાઅભિયાન" અંતર્ગત એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 1 સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બર સુધી સમગ્ર ગુજરાતમાં ચલાવાઈ રહેલા મહાઅભિયાનનો ભાગ હતો, જે અદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ દાદાની પ્રેરણાથી શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં કોલેજની અધ્યાપિકા, વિદ્યાર્થીઓ અને સાથી કાર્યકર્તાઓ, જેમ કે અમરસિંહભાઈ ચૌહાણ અને દિવાકરભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં અંગદાન વિષયક ચર્ચા કરવામાં આવી હતી. આ વિચારવિમર્શનો મુખ્ય ઉદ્દેશ એવા પ્રેરણાત્મક પગલાં લેવાનો હતો કે વધુમાં વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે. પ્રજાને "અંગદાન મહાદાન" તરીકે જોતા આ અભિયાનમાં ભાગ લઈ લોકો અન્ય જીવન બચાવવાનું મહાન કાર્ય કરી શકે છે. પ્લગ ફોર અંગદાન ના મિશન સાથે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ જાગૃતિ અભિયાનને આગળ વધારવામાં આવ્યું હતું. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર અને સૌજન્ય ધમુભાઈ પંચાલ, દાહોદ દ્વારા આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો.